તો રાજ્યના પંચાયત આરોગ્ય કર્મચારીઓ લાંબા સમયથી પડતર પ્રશ્નોના ઉકેલ માટે લડી રહ્યા છે, પણ સરકાર દ્વારા કોઈ ઠોસ નિર્ણય લેવામાં આવ્યો નથી. આ પરિસ્થિતિમાં સરકાર સામે વિરોધ વ્યક્ત કરવા માટે આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. સરકાર દ્વારા હડતાલને અટકાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા અને હવે એસ્મા લાગુ કરીને કર્મચારીઓ પર દબાણ લગાવવાનો પ્રયાસ થયો છે. આવો જોઈએ આ અમારા ખાસ અહેવાલમાં કે એસ્મા શું છે અને શું છે કર્મચારીઓની માંગણીઓ.
આરોગ્ય કર્મીઓનું સરકાર સામે આંદોલન યથાવત. પડતર માંગણીઓને લઈને કર્મચારીઓ આંદોલનના માર્ગે. એક સપ્તાહથી આરોગ્ય કર્મીઓના gandhinagarમાં ધામા. કર્મીઓ અડગ, સરકાર પડશે નરમ. સત્યાગ્રહ છાવણી આરોગ્ય કર્મીઓથી ભરચક. રાજ્યના પંચાયત આરોગ્ય કર્મચારીઓ લાંબા સમયથી gandhinagar ખાતે આંદોલન કરી રહ્યા છે અને સરકાર સામે રજૂઆત કરી રહ્યા છે, ત્યારે આજે આંદોલનને 8 દિવસ બાદ પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. સરકારે પણ આંદોલન ડામવા હવે એસ્માન એટલું કે આવશ્યક સેવાઓ જાળવણી અધિનિયમ લાગુ કરી નોટિસ પાઠવી જવાબ માંગ્યો છે. ત્યારે હવે આ આંદોલન કયું રૂપ પકડશે તે તો આવનાર સમય જ ખબર પડશે. આરોગ્ય કર્મચારીઓનું મુખ્ય બે માંગણીઓ: ટેકનિકલ કેડરમાં સમાવેશ કરી ટેકનિકલ પગાર ધોરણ આપવું, ખાતાકીય પરીક્ષા રદ કરવી. મુખ્ય બે માંગણીઓ લઈને આરોગ્ય કર્મચારીઓ gandhinagarમાં છેલ્લા 8 દિવસથી ધરણા કરી રહ્યા છે. ત્યારે 2 દિવસ અગાઉ કર્મચારીઓ મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવાનું નક્કી કર્યું હતું અને gandhinagarમાં મોટી સંખ્યામાં આરોગ્ય કર્મીઓ એકઠા થયા હતા. પરંતુ આરોગ્ય કર્મીઓ આવેદનપત્ર આપવા એકઠા થાય એ પહેલા જ પોલીસ કર્મીઓની અટકાયત કરી લીધી હતી. ત્યારબાદ ફરી રાત્રે સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે કર્મીઓ એકઠા થઈ રણનીતિ તૈયાર કરી હતી અને આજે 8 દિવસ બાદ પણ આંદોલન યથાવત છે. ત્યારે સાંભળો શું કહી રહ્યા છે આરોગ્ય કર્મીઓ.
અમે 17 માર્ચ 2025થી અમારી જે મુખ્ય બે માંગણીઓ છે, ટેકનિકલ પગાર ધોરણ આપવું અને ખાતાકીય પરીક્ષા રદ કરવી, એના માટેની જે અચોક્કસ મુદતની હડતાલ છે એ હડતાલ યથાવત છે. સરકાર દ્વારા અમારા પર એક્શન લેવામાં આવેલ છે, અમારા પર એસ્મા એક લગાડેલ છે, અમારા કર્મચારીઓને સેવા તૂટકની નોટિસો આપવામાં આવેલી છે, કર્મચારીઓને સેવા સમાપ્ત સુધીની નોટિસોની ધમકીઓ આપવામાં આવી રહી છે.
જ્યાં સુધી અમારી આ મુખ્ય બે માંગણીઓ નહીં સ્વીકારાય ત્યાં સુધી અમારી આ હડતાલ છે એ યથાવત રહેશે. 22/3/2025 24ના રોજ જે સરકારશ્રીની જે ટેકનિકલ કમિટી રચવામાં આવેલી હતી એ ટેકનિકલ કમિટીએ સ્વીકાર્યું છે કે એમપીડબ્લ્યુ, એફએચડબ્લ્યુ, એમપીએચએસ, એફએચએસ આ ચાર કેડર છે એ ટેકનિકલ કામગીરી કરે છે અને આ ચાર કેડર ટેકનિકલ કેડરમાં સમાવા લાયક છે. તેમ છતાં સરકારશ્રી દ્વારા શા માટે જીઆર ઠરાવ કરી દેવામાં નથી આવતા એ સમજાતું નથી. જ્યાં સુધી અમારા જીઆર ઠરાવ નહીં થાય બે મુખ્ય માંગણીના, ત્યાં સુધી આ હડતાલ ચાલુ જ રહેશે. બીજું કે 2 વર્ષથી સતત આરોગ્ય ક્ષેત્રે gujarat પ્રથમ આવતું હોય અને gujaratનો જ ગ્રેડ પે સૌથી ઓછો આરોગ્ય કર્મચારીઓનો, શા માટે? બીજા રાજ્યોની અંદર 4200 ગ્રેડ પે, 4600 ગ્રેડ પે, 5200 grade pay, તો આ gujaratની વિકસિત અને સક્ષમ સરકાર શા માટે અમારું શોષણ કરી રહી છે? કોરોના કાળ દરમિયાન અમને થાળીને વેલણ વગાડીને સરકાર દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા, તો આ અમે 17 માર્ચથી શા માટે અમારે અત્યારે રસ્તા ઉપર રજડવું પડે છે? ખાસ કરીને મહેરબાની છે સરકારને એક નમ્ર વિનંતી છે કે અમારી જે મુખ્ય બે માંગણીઓ છે એ યોગ્ય હોય અને એનો સ્વીકાર કરવામાં આવે ને જલ્દીથી આનું સમાધાન કરવામાં આવે. જેના કારણે અમે હડતાલ પર છીએ તો અમારા જે સર્વેલન્સના પ્રોગ્રામ છે, એનવીબીડીસીપી, મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, ટીબીના દર્દીઓની સારવાર, આ બધું અટકેલું પડ્યું છે. મમતા દિવસ હોય કે વેક્સિનેશનની કામગીરી હોય કે કોઈ પણ પ્રકારની અત્યારે હાલ જે કામગીરી છે એ બધી ઠપ થયેલી છે, જેના કારણે ગામડાઓમાં દર્દીઓ પીડાઈ રહ્યા છે અને જો આ કઈ સેવાઓ દરમિયાન નહીં મળવા દરમિયાન કોઈ પણ નુકસાની થશે તો એના માટે જવાબદાર જે તે.
આરોગ્ય કર્મચારીઓના આંદોલનના કારણે આરોગ્ય સેવાઓ જેવી કે સગર્ભા બહેનોની તપાસ, ડિલિવરી, મલેરિયા, કમળા જેવી તપાસો આંદોલનના કારણે ખોરંભે ચડી છે. તેને લઈને સરકારે એસ્મા હેઠળ આરોગ્ય કર્મચારીઓને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે. પરંતુ gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘે સરકાર સમક્ષ નોટિસનો જવાબ આપવા માટે સમય માંગ્યો છે. મહાસંઘના પ્રમુખે સ્પષ્ટતા કરી છે કે કાયદાકીય સલાહ લીધા બાદ જ નોટિસનો યોગ્ય જવાબ આપવામાં આવશે. સાથે જ જો સરકાર તરફથી પૂરતો સમય આપવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. રાજ્ય સરકારના વલણને ધ્યાનમાં લઈને આરોગ્ય વિભાગે હડતાલને દમન કરવા માટે એસ્મા લાગુ કર્યો છે. તેમ છતાં હડતાલ ચાલુ રાખનારા કર્મચારીઓ સરકારના આ પગલાંને દબાણની નીતિ ગણાવી રહ્યા છે. કારણદર્શક નોટિસો ફટકારતા આરોગ્ય કર્મચારીઓમાં રોષ છે. મહાસંઘે આ મુદ્દે કાયદાકીય માર્ગદર્શન લઈ રહ્યું છે અને જવાબ આપવા માટે રાજ્ય સરકાર પાસે સમય માંગવામાં આવ્યો છે. આ મુદ્દે સરકાર અને આરોગ્ય કર્મચારીઓ બંને પાછળ હટવા તૈયાર નથી. એક તરફ સરકાર હડતાલ તોડી પાડવા માટે કડક વલણ અપનાવી રહી છે, તો બીજા તરફ આરોગ્ય કર્મચારીઓ પણ પોતાના હક માટે સંઘર્ષ કરવા તૈયાર છે. જો સરકાર સમય આપવા સંમત નહીં થાય તો હડતાલના અને સંઘર્ષની તીવ્રતા વધવાની પૂરી સંભાવના છે. Bureau report, B India.